આમોદની પુરસારો નવી નગરી વિસ્તારમાં ઉભા ગતરોધથી ત્રાહીમા રહીશોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે સ્થાનિક રહીશોએ નગરપાલિકા હાઈ હાઈના સૂત્રોચ્ચાર કરીને પાલિકા સત્તાધીશો સામે રોષ ઠાલવ્યો હતો ભરૂચ જિલ્લાના આમોદના

પોરસારોદ નવીનગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ભૂગર્ભ ગતડો ઉભરાઈ રહી છે જેને કારણે રહીશો નર્કગારમાં રહેવા મજબૂર બન્યા છે જે બાબતે સ્થાનિક રહીશોએ વારંવાર આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ સેનેટરી ઇન્સ્પેક્ટર હિટેશ અસાડી તેમજ મુખ્ય અધિકારી પંકજ નાયકને અનેકોવાર રજૂઆત કરી હતી નગર સેવક સકીલ કાપડિયાએ મુખ્ય અધિકારી તેમજ સેનેટ ઇન્સ્પેક્ટર હિટેશ અસાડીને સ્થળ ઉપર મુલાકાત માટે બોલાવ્યા હતા જ્યાં સ્થાનિક રહીશોએ અધિકારીઓને

સમાચાર એ છે કે આ વારંવાર ગતર ઉભરાય છે અમે રજૂઆત કરી છે નગરપાલિકામાં જે જેનું પણ કોઈ એક્શન લેતું નથી અને કોઈ બી આવતું નહીં જોવાય નહીં આવતું કશું નહીં અમે ખાવાનું બનાવીએ છીએ દરવાજા બંધ કરીને ઘરમાં ખાવાનું ખાઈએ છીએ છોકરા રમવા જાય થાય કહી જાય બળ તો એટલી ગંદકી છે હવે ખાલી આ પાણી ઉભરે છે વરસાદ ચાલુ થશે તો ઘૂ બુ બી ઉભરવાનું ચાલુ થઈ જશે બરાબર એટલે એમને જાણ કરી દેજો તમે કે આ વેરા હરાવીને એ કાર્યવાહી જે કરવાની હોય તો કરી જાય જે સાફ સફાઈ કામ હોય તે આવીને કરી જાય તો અમે નગરપાલિકામાં જઈને હંગામા મચાવીશું ઉલ્લેખનીય છે કે પોરસા રોડ નવી નગરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાઈ રહી છે અનેકવાર લેખિત તેમજ મૌખિકમાં રજૂઆત કરવા છતાંય નગરપાલિકાના સત્તાધીશો કોઈ નક્કર કામગીરી કરતા નથી સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે વારંવાર ગટરો ઉભરાઈ રહી છે તેનું નિરાકરણ તો આવતું નથી પરંતુ વેડા લેવામાં તે નિયમિત આવે છે ઉભરાતી ગતરોને કારણે ઝાડા ઉલટીના બનાવો પણ વધી રહ્યા છે જો કોઈ મોટો રોગચારો ફેલાય તો તેનો જવાબદાર કોણ આ બાબતે સ્થાનિક રહીશ ગુલામ ખત્રીએ જણાવ્યું હતું કે ભૂગર્ભ ગતરનું ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર પથરાઈ રહ્યું છે તે બાબતે અમુઈ નગરપાલિકાને વારંવાર લેખિત તેમજ મૌખિક જાણ કરી હોવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી અમે કેવી દુર્ગંધમાં રહીએ છીએ તે બતાવવા માટે મુખ્ય અધિકારી અને સેનેટરી ઇન્સ્પેક્ટરને એક દિવસ આ વિસ્તારમાં અમારું ઘર ખોલીને આપો અહીંયા બેસીને વહીવત કરે તો તેમને સમજાશે શકે અમો કેવી દુર્ગંધમાં રહીએ છીએ જો હજુ પણ આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ના છૂટકે અમારે આત્મવિલોપન કરવું પડશે તેમ તેઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું રો નવી નગરીમાં ભૂગર્ભ ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા પર આવે છે એ બાબતને વારંવાર આમુ નગરપાલિકાને લેખિતમાં તેમજ મૌખિકમાં જાણ કરેલ હોવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી ના છૂટકે હવે અમારે આત્મવિરોપણ કરવું પડશે એવું અમને જણાયું છે જે હું એ કહેવા માગું છું કે ચીફ ઓફિસ સર સાહેબ અને એસઆઈ સાહેબ એક દિવસ હું એમને મારું ઘર ખોલી આપું અને અહીંયા બેસી અને વહીવટ કરે તો એમને ખ્યાલ આવે કે ફુરસા નગરીની હાલત કેવી છે એ જોવા માટે સાહેબને વિનંતી કે તમે આવો અહીંયા રહો એક દિવસ અને અમે કઈ રીતના રહીએ છીએ તેનું નિરીક્ષણ કરો અને અમારી જે માંગણી છે એ માંગણી નહીં સંતોવાય ના છૂટકે અમારે આત્મવિલોપણ કરવું પડશે હવે જોવું રહ્યું કે નગરપાલિકા પ્રજાની સમસ્યાનું નિરાકરણ લાવે છે કે તેમને આત્મવિલોપન કરવા મજબૂર કરે છે તે તો આવનાર સમય જ બતાવશે એના બદલે એમ કાર્યાલય છે અમારા ઘરમાં પાણી થઈ છે પાછળ ની પાણી છે પણ